ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે અને આજે ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં બાપાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે દર વર્ષની જેમ આ વખતે અંબાણી પરિવારે એન્ટેલિયાના રાજાનું ભવ્ય સ્વાગત કર્યું છે. અનંત અને રાધિકા પણ એમના પ્રથમ ગણેશોત્સવ પર બાપાની ભક્તિમાં ડૂબેલા જોવા મળ્યા હતા. એન્ટેલિયામાં બાપાનું ભવ્ય સ્વાગત સનાતન પરંપરાને આગળ ધપાવતા મુકેશ અંબાણી અને પરિવારજનોએ એમના ઘર એન્ટેલિયામાં ખૂબ જ ધૂમધામથી બાપાનું સ્વાગત કર્યું છે અને એક ઝલક સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. અનંત અને રાધિકા પણ લગ્ન પછી એમની આ પ્રથમ ગણેશ ચતુર્થી પર ભક્તિમય દેખાતા હતા. અનંત રાધિકાની પહેલે ગણેશ ચતુર્થીની આ વાતો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી અને એમના પરિવારે શુક્રવારે સાંજે ગણેશ ચતુર્થીની ઉજવણી પહેલા એમના ઘરે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરી હતી. સોશિયલ મીડિયા પર એમનો વિડીયો વાયરલ થયો છે. લગ્ન પછી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનો આ પહેલો ગણેશ ઉત્સવ છે. સોશિયલ મીડિયા પર આ વાયરલ થયેલા વિડીયોમાં અંબાણી પરિવાર ખૂબ જ ધૂમધામથી બાપાનું સ્વાગત કરતો જોવા મળ્યો હતો. રાધિકા લાલ સૂટમાં સુંદર દેખાતી અને આ રાધિકા મર્ચન્ટ લાલ એ ડ્રેસમાં દેખાય છે, શરારા સૂટ પહેરીને ખૂબ આકર્ષક લાગી રહી હતી. હવે એવી હેવી ઇયરિંગ્સ અને પોની ટેલ પહેરીને તે ખૂબ જ સુંદર લાગી રહી છે, જ્યારે અનંતે ઓરેન્જ કલરનો કુર્તો પહેર્યો હતો. ગણેશ ચતુર્થી પહેલા રાધિકા મર્ચન્ટે ગુરુવારે મુંબઈમાં એક કાર્યક્રમ દરમિયાન તમામ દેશવાસીઓને આ તહેવારની શુભેચ્છા પાઠવી હતી. મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણી પોતાના બાળકોની સાથે ગણપતિ બાપાની રાહ જોતી જોવા મળી હતી. આ દરમિયાન તે ગ્રીન કલરના શૂટમાં જોવા મળી હતી. સમગ્ર અંબાણી પરિવારે આ બાપાના આગમન અને એમની સ્થાપનામાં લાગી ગયો છે અને ભવ્ય આરતી બાદ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. મુકેશ અંબાણી, નીતા અંબાણી અને એમના દીકરાઓ આ આગમનમાં જોડાયા હતા. નીતા અને મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને પત્ની રાધિકા મર્ચન્ટ પણ ગણપતિ બાપા મોરિયાના નારાઓ વચ્ચે એન્ટેલિયા ખાતે એન્ટેલિયાચા રાજા એટલે કે ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્વાગત કરવા માટે હાજર રહ્યા હતા. એક અહેવાલનું માનીએ તો અનંત અંબાણી અને રિલાયન્સ ફાઉન્ડેશનને એ મુંબઈની પ્રખ્યાત લાલબાગચા રાજા ગણેશ મૂર્તિ માટે લગભગ 15 કરોડ રૂપિયાની કિંમતનો 20 કિલોનો સોનાનો મુગટ ભેટમાં આપ્યો હતો. ગુરુવારે સાંજે નીતા અંબાણીએ એક કાર્યક્રમ માટે મુંબઈમાં નીતા મુકેશ અંબાણી કલ્ચર સેન્ટર એ ખાતે પાપા રાઝીઓને ગણેશ ચતુર્થીની શુભેચ્છાઓ પાઠવી હતી. ઇવેન્ટમાં નીતા અને મુકેશ અંબાણી એમ જ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પણ જોવા મળ્યા હતા. દોસ્તો, અહીં ઉલ્લેખનીય વાત એ છે કે મુંબઈચા રાજાના ગણપતિ ખૂબ ભવ્ય હોય છે અને આ ગણપતિમાં જે મસ્તક પર મુંગટ છે એ પ્રશ્ન થતો હોય છે કે આખરે આ મુગટ કોણ દાનમાં આપે છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે આ વખતે અનંત અંબાણીએ 15 કરોડથી પણ વધારે કિંમતનો આ મુગટ ભેટમાં આપ્યો છે, આ મુગટ દાનમાં આપ્યો છે. દોસ્તો, અહીં ઉલ્લેખનીય વાત સાથે એ પણ છે કે 10 દિવસીય ગણેશ ઉત્સવ એ દરમિયાન મુંબઈમાં સુરક્ષા માટે વરિષ્ઠ અધિકારીઓ ઉપરાંત લગભગ 15,000 પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવવાના છે.
ગણેશ ચતુર્થી એ મુંબઈમાં સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. એમાં પણ જો લાલબાગચા રાજાની વાત કરવામાં આવે તો સૌથી મોટા ગણપતિ લાલબાગચા રાજાના હોય છે અને એની તૈયારીઓ કેટલાય મહિનાઓથી ચાલતી હોય છે. અને ત્યારે જ્યારે મુંબઈમાં આ તહેવારને ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો હોય છે ત્યારે 15,000 પોલીસ કર્મચારીઓને તૈનાત કરવાની વાતો હાલ સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે. ત્યારે મુંબઈમાં આ સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે અને દરેક ક્ષેત્રના લોકો, સૌથી ધનિકથી લઈને ગરીબ સુધીના લોકો ખૂબ ઉત્સાહ સાથે આ તહેવારને ઉજવે છે. ત્યારે ગુજરાતમાં દરેક તહેવારોને ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે એવો જ આ તહેવાર કે જેમાં બાપાનું આગમન કરવામાં આવે છે, બાપાની સ્થાપના કરવામાં આવે છે અને 8 દિવસીય આ સ્થાપના બાદ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવે છે. આ વિસર્જન પ્રક્રિયામાં પણ અંબાણી પરિવાર હંમેશને માટે લાલબાગચા રાજાના વિસર્જનમાં પણ જોડાતો હોય છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ ગણપતિનો આ વિડીયો સોશિયલ મીડિયા પર જે ફેલાયેલો છે તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલતા નહીં. આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.